સુરતમાં ફરી ફાયરિંગની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. ઉધનામાં નિવૃત્ત પોલીસ કર્મચારીના પુત્રની ફાઇનાન્સની ઓફિસ પર અજાણ્યાઓએ બે રાઉન્ડ ફાયરિંગ કરી ભાગી છૂટ્યા હતા. સુરતમાં એક તરફ પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા તનતોડ મહેનત કરી રહી છે, જોકે અસામાજિક તત્વો પોલીસને જાણે સીધો ચેલેન્જ કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં બે રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવી છે. વાત એમ છે કે ઉધનામાં આશીર્વાદ ટાઉનશીપ ગેટ પાસે welcome પાનની લાઇનમાં આવેલા જન ઔષધિ કેન્દ્રની બાજુમાં આરાધ્યા કોર્પોરેશન ઓફિસમાં ફાયરિંગ કરાઈ હતી. નિવૃત્ત પોલીસ કર્મચારીના પુત્ર દીપક પાવરની ઓફિસ પર ફાયરિંગ કરાઈ હતી, જેને લઈ પોલીસ દોડતી થઈ ગઈ હતી. એક ગોળી તો પોલીસે કબજે કરી હતી, જ્યારે બીજી ગોળી શોધવા પોલીસે ઓફિસના આજુબાજુના વિસ્તારમાં તપાસ કરી હતી. તો સાથે પોલીસે સીસીટીવીની મદદથી ફાયરિંગ કરનારા આરોપીઓને શોધવાની તજવીજ હાથ ધરી હતી.
ઉધના વિસ્તારમાં welcome પાન સેન્ટરથી પિયુષ પોઈન્ટ બાજુ જઈએ ત્યારે વચ્ચે આરાધ્યા ફાઇનાન્સ કરીને એક ફાઇનાન્સની જે કંપની છે, શોપ છે, એમાં એક ફાયરિંગની ઘટના બની છે. આ ઘટનામાં જે પ્રાથમિક વિગત છે એ મુજબ એક બાઇક ઉપર બે જણાએ આવી અને આ ફાયર કર્યા હોવાની માહિતી છે. અત્યાર સુધી પોલીસને એક બુલેટ મળી છે, એટલે પ્રાથમિક દ્રષ્ટિએ કહી શકાય કે એક બુલેટ ફાયર થયેલ છે. પોલીસ તપાસ કરી રહી છે કે હકીકતમાં શું બનાવ છે. જેનો ફાઇનાન્સની આ જે ઓફિસ છે એને પણ વધારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છે. અત્યારે એની પાસે કોઈ એવી સ્પષ્ટ વિગત નથી કે એને કોઈ સાથે અણબનાવ કે કોઈ દુશ્મની હોય કે એવું કાંઈ, પરંતુ વધુ અમે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છીએ. આ ઉપરાંત આસપાસના લોકોને પણ પૂછી રહ્યા છીએ, જે લોકોએ નજરે આ બનાવ જોયો છે અથવા આસપાસના જે ટેકનિકલી ઇન્ફોર્મેશન અમને મળી શકે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ સાથે સાથે સમગ્ર શહેરમાં અમે નાકાબંધી અને વ્હીકલ ચેકિંગ ઓલરેડી અમારું ચાલુ જ હતું, તો એને વધુ એલર્ટ કરી દીધા છે અને લોકોને ઇન્ફોર્મેશન પણ અમે પોલીસને આપી દીધી છે કે કયા પ્રકારના લોકો અહીંયા આવ્યા હતા અને તમામ વિગતો ઉપર અમે તપાસ કરી અને જલ્દીમાં જલ્દી આરોપી પકડાય એ પ્રકારના પ્રયાસો અત્યારે ચાલુ છે.